નમસ્તે મિત્રો, એક દાખલો છે, શ્રેણીનો દાખલો છે. દાખલો જાણે એમ છે કે ત્રણ, દસ, ઓગણત્રીસ અને ચોરાસી અને એના પછીનું પદ કેવું આવે. આ શ્રેણીના દાખલાઓમાં અમુક પેટર્ન ચોક્કસ હોય છે. દાખલા તરીકે ઘન, વર્ગ, સરવાળો, બાદબાકી અથવા તો આ ત્રણેયનું મિક્સ. એટલે તમે જ્યારે પણ આ દાખલો જુઓ ને ત્યારે પેટર્ન નક્કી કરી લેવાની કે સરવાળો કરવો છે, બાદબાકી છે, વર્ગમૂળ છે, વર્ગ છે, ઘન ઘન છે, તો જલ્દી દાખલો ગણાશે. અને આ દાખલો ત્રીસ સેકન્ડમાં ગણાઈ જાય એવો છે. જોઈ લઈએ ત્યારે. Thank you.
આપણને શું કીધું છે કે નીચે આપેલી જે સંખ્યાની શ્રેણી છે એને પૂરી કરો. શ્રેણી શું આપેલી છે? ત્રણ, દસ, ઓગણત્રીસ અને ચોરાસી, અને છેલ્લું પદ આપણને શોધવાનું કીધું છે. તો સૌથી પહેલાં આપણે શું કરીએ? બાદબાકી કે સરવાળો કરીએ છીએ, પણ આમાં બાદ સરવાળો કરીએ તો શું થશે? ત્રણ ને દસ સાત, ઓગણત્રીસમાંથી ઓગણીસ અને પછી પંચાવન, પછી કંઈ શ્રેણી સેટ થતી નથી. હવે જોઈએ કે ત્રણનો એક ઘાત બરાબર ત્રણ થાય. હવે ત્રણની બે ઘાત વત્તા એક એટલે નવ વત્તા એક દસ થાય. જુઓ, પછી ઓગણત્રીસ પ્રમાણે ત્રણની ત્રણ ઘાત વત્તા બે બરાબર તો ઓગણત્રીસ થઈ ગયું. એ પ્રમાણે ત્રણની ચાર ઘાત વત્તા ત્રણ બરાબર ચોરાસી આવ્યું. તો નવું પદ શું આવશે? ત્રણની પાંચ ઘાત વત્તા ચાર. તો આ પ્રમાણે ત્રણની પાંચ ઘાત કરીએ તો કેટલું થાય? એક્યાસી ગુણ્યા ત્રણ, તો બસો તેતાલીસ વત્તા ચાર એટલે બસો ને સુડતાલીસ જવાબ આવે.